DNTV, a leading local news channel of Vadodara.
જનજાતિ વિદ્યાર્થીઓની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ વર્ષે બંધ કરવાના મામલે એબીવીપી દ્વારા આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વડોદરા મહાનગર દ્વારા ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા જનજાતિ વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ વર્ષે બંધ કરવાનો નિર્ણય થતાં જ તેના વિરુદ્ધ તથા ગ્રાન્ટેડ લો કોલેજમાં પ્રવેશ પ્રક્રિયા પુનઃ ચાલુ કરવાની માંગ સાથે એબીવીપીએ ઠેર ઠેર ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આગામી યોજના માટે આજરોજ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ આવનારા દિવસોમાં આંદોલન કરવામાં આવશે. જેમાં આજે હેતવી વ્યાસ પ્રદેશ સહમંત્રી જ્યારે વધુ માહિતી આપતા તેમણે જણાવ્યું કે વિદ્યાર્થીઓને સ્કોલરશીપ તથા ગ્રાન્ટેડ લો કોલેજના આંદોલનની ઘોષણા કરી હતી. પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ગાંધીનગર સુધી આંદોલન કરવાની ફરજ પડશે તેમ જણાવ્યું હતું. સાથે આગામી દિવસોમાં ગુજરાતના તમામ ધારાસભ્યોને પ્રતિનિધિ મંડળ સ્વરૂપે મળી વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત કરવામાં આવશે.
આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સમગ્ર ગુજરાતના દરેક જિલ્લા કેન્દ્રો પર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા મુખ્યત્વે બે વિષયોને લઈને માંગ કરવામાં આવી છે અને આ બંને વિષયોની માંગ પહેલાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા મુખ્યત્વે બે વિષયોને લઈને માંગ કરવામાં આવી છે અને આ બંને માંગોને પહેલાં ગાંધીનગર ખાતે આવેદનપત્ર આપીને માંગણી કરેલ હતી, પરંતુ તેના પર કોઈ પોઝિટિવ રિસ્પોન્સ ન મળતા પરિષદ દ્વારા સમગ્ર ગુજરાતમાં દરેક જિલ્લા કેન્દ્રો પર આંદોલન કરવામાં આવ્યા છે. તેમાંથી મુખ્ય પ્રથમ વિષય છે કે એસટી સ્કોલરશીપનો વિષય, કે જે એસટીના વિદ્યાર્થીઓ છે તેમને એડમિશન મળ્યા બાદ પરિપત્ર બહાર કાઢીને એમની શિષ્યવૃત્તિ રદ કરવામાં આવી છે. તેથી જે અંતરિયાળ વિસ્તારમાં જે એસટીના વિદ્યાર્થીઓ રહે છે તેમના માતા પિતા પાસે 20,000 40,000 પર વાર્ષિક ફી ભરી શકે તેવી ક્ષમતા હોતી નથી. તેથી પરિષદ એમના અભ્યાસથી તેઓ વંચિત ન રહી જાય તે માટે એવી માંગ કરે છે કે આ વર્ષ પૂરતું તે પરિપત્ર રદ કરવામાં આવે અને જે વેકન્ટ અને રેગ્યુલર સીટ્સ જે બચે છે તેને મેનેજમેન્ટ કોટામાં ટ્રાન્સફર ન કરવામાં આવે. અને બીજો વિષય છે લો કોલેજનો વિષય, કે જે ગ્રાન્ટીનેડ લો કોલેજીસ છે તેમાં બીસીઆઈના ધારાધોરણ મુજબ એક ડિવિઝન પર 4 પ્રાધ્યાપકોની ભરતી અનિવાર્ય છે, જે નથી થઈ રહી, જેના લીધે ઘણી પ્રવેશ પ્રક્રિયા અટકી રહી છે. આ ઉપરાંત જે ગ્રાન્ટ્સની જોગવાઈ છે એ વધારવામાં આવે અને પ્રવેશ પ્રક્રિયા ત્વરિત ધોરણે ચાલુ કરવામાં આવે. આને લઈને કાલે વડોદરા મહાનગરમાં ફતેગંજ વિસ્તારમાં ચક્કાજામ, હોળી, પરિપત્રની હોળી એવા વિવિધ વિષયોને લઈને આંદોલન કરવામાં આવ્યા હતા અને સમગ્ર ગુજરાતમાં વડોદરા, સુરત મહાનગર દરેક જગ્યાએ દરેક જિલ્લા કેન્દ્ર પર ઉગ્ર આંદોલન થયા. અને હવે પરિષદ એવું કહે છે કે જો અમારી આ માંગ શિક્ષણ વિભાગ કે જનજાતિ વિભાગ દ્વારા સ્વીકારવામાં નહીં આવે તો હવે જે સત્રો ચાલુ થવાના છે આગામી 19 તારીખથી, ત્યારે અમે વિધાનસભામાં દરેક ધારાસભ્યો છે, 182 ધારાસભ્યોનું આવેદનપત્ર આપવામાં આવશે, સમાજ સુધી આંદોલન પહોંચાડવામાં આવશે અને વધુમાં વધુ ઉગ્ર આંદોલન થશે.